નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત. સ્માર્ટ મીટરને લઈ હાઈકોર્ટમાં અરજી થતા ઉર્જા સચિવને જવાબ રજૂ કરવા gujarat હાઈકોર્ટે આદેશ કર્યો. રાજ્યમાં પ્રીપેડ સ્માર્ટ મીટરના મુદ્દે વડોદરા, સુરત અને રાજકોટમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે આ મામલો gujarat હાઈકોર્ટમાં પહોંચ્યો છે. તો બીજી તરફ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાવાશે. આ મુદ્દે gujarat હાઈકોર્ટે ઉર્જા સચિવને એક સપ્તાહની અંદર જવાબ રજૂ કરવા આદેશ કર્યા છે. સ્માર્ટ મીટર યોજનાના અમલ સામે વડોદરાના બાજવાના વાસુદેવ ઠક્કરે gujarat હાઈકોર્ટમાં અરજી કરી છે, જેમાં જણાવાયું હતું કે હયાત વીજ મીટરો દૂર કરીને તેની જગ્યાએ પ્રીપેઇડ મીટરો ઇન્સ્ટોલ કરવામાં આવશે. તેમણે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીના Installation and Operation of Meter રેગ્યુલેશનના એમેન્ડમેન્ટના જાહેરનામાનો સંદર્ભ લીધો હતો. દેશની સંસદમાં પસાર કરાયેલા 240 બિલ અને સુધારા બિલ પૈકીના એક પણ બિલ કે સુધારામાં સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીના Installation and Operation of Meter રેગ્યુલેશનના એમેન્ડમેન્ટને પાર્લામેન્ટની મંજૂરી મળી હોવાનું જણાઈ આવતું નથી. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સ્માર્ટ મીટરની સામે વધતા વિરોધ બાદ રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે સ્માર્ટ મીટરની સાથે હવે જૂના મીટર લગાવાશે. વીજ ગ્રાહકોમાં થઈ રહેલી ગેરસમજને દૂર કરવા માટે હવે સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાવાશે. સ્માર્ટ મીટરની માંગ કરનાર વીજ ગ્રાહકને વધુ એક મીટર લગાવવાનો નિર્ણય કરાવાશે. સ્માર્ટ મીટરમાં પહેલાં જ પૈસા આવ્યા પછી વીજળી વાપરી શકાશે. સાદા મીટરમાં બિલ રીડિંગ માટે કર્મચારી આવતો હતો. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની જરૂર નહીં પડે. સાદા મીટરમાં બિલ આવે ત્યારે નાણાં ભરવા માટે જવું પડતું હતું. સ્માર્ટ મીટરમાં પહેલાં જ રિચાર્જ કરાવવું પડે છે. સાદા મીટરમાં રોજનો ચોક્કસ વપરાશ જાણી શકાતો ન હતો.
પ્રીપેડ સ્માર્ટ મીટર એ હાલના વીજ મીટરની જેમ જ વીજળીનો વપરાશ નોંધતું એક મીટર છે. આ સ્માર્ટ મીટર વીજળીના વપરાશની સચોટ માહિતી વધુ સ્પષ્ટતા સાથે આપે છે. સ્માર્ટ મીટર ટુ વે કોમ્યુનિકેશનની વિશેષતા પણ ધરાવે છે. આ બંને મીટરમાં યુનિટનો ચાર્જ એક સમાન જ છે, તેમાં કોઈ ચેન્જ નથી. તે ઉપરાંત વધારાનો ફાયદો એ છે કે જૂના મીટરની જે સિક્યોરિટી અમાઉન્ટ છે એ ગ્રાહકને પરત આપી દેવામાં આવે છે, જેને જૂના બિલ સાથે એડજસ્ટ કરાય છે. જો અમારે ગ્રાહક પાસેથી પૈસા લેવાના નીકળે તો ગ્રાહકને બોજો ન પડે એ રીતે 180 દિવસની અંદર ડિવાઈડ કરીને વસૂલાય છે. જો ગ્રાહકને અમારી પાસેથી પૈસા લેવાના નીકળે તો એને ક્રેડિટ આપી દેવામાં આવે છે. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.